અમે સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝ વાળાને આજે બોલાવ્યા અને અમે એને વાત કરી.
કામગીરીને બતાવવા બદલ સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝનો આભાર.
saurashtra fast news દ્વારા અમોને જાણ થઈ અને લોકોની જે સુવિધામાં અવિધા હતી તે અમોને સોલ્વ કરવા અમે તત્પર રહ્યા. સ્થાનિક લોકો અને ભાજપના શહેર પ્રમુખ દ્વારા સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
Saurashtra fast news સતત લોકોની વચ્ચે રહીને લોકોના પ્રશ્નને વાચા આપવામાં સફળ રહ્યું છે. તારીખ ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝની ટીમ ધોરાજીવાસીઓના પ્રશ્નોને વાચા આપવા જમનાવાડ રોડ પર એરિયા ખાતે પહોંચ્યું હતું અને ત્યાંના રહેવાસીઓની પ્રાથમિક સુવિધા જેવી કે રોડ, પાણી ટાઈમસર ના આવવું, ગંદકી સહિતની ધારદાર રજૂઆત તંત્ર સમક્ષ મૂકી હતી અને તંત્ર આ લોકોના કામ વહેલી તકે કરવા અપીલ કરી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજીના જમનાવાડ રોડ પર વોર્ડ નંબર નવના મારુતિનગરની મહિલાઓએ વિરોધ પ્રદર્શન કર્યું હતું અને નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. પીવાના પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો મતદાન બહિષ્કાર કરવાની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી. ત્યારે સ્થાનિકોની માંગ અને સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝ ચેનલની ધારદાર રજૂઆતથી તંત્ર સફાળું જાગ્યું હતું.
મારું નામ વર્ષાબેન રાખોલિયા, રહું છું જમનાવાડ રોડ ઉપર. પંદર વર્ષથી અમારો પ્રશ્ન હતો રોડનો. પછી અમે સાને નગરપાલિકાને વારંવાર અમે કહેતા હતા, જાતા હતા ત્યાં વારંવાર અમે એને કહેતા હતા. પછી અમે સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝ વાળાને આજે બોલાવ્યા અને અમે એને વાત કરી તો અમારે સમાચાર અમે બધે એને આપી દીધા. તો આ તાત્કાલિક આજે અમારું કામ શરૂ થયું છે. આભાર, સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝ વાળાને ખૂબ ખૂબ આભાર.
અને રાતોરાત રસ્તાનું કામ ચાલુ કર્યું હતું. અને વાત રહી પાણીના પ્રશ્નની, તો પાણીનો પ્રશ્ન પણ વહેલી તકે હલ કરવા તંત્ર દ્વારા બાહેંધરી આપી હતી. તો સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝના ધારદાર અહેવાલથી તંત્ર દ્વારા સ્થાનિકોના કામ શરૂ કરતા સ્થાનિકોએ સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝ ચેનલનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ પાર્થકુમાર ભરતભાઈ ધોડિયા, હું ધોરાજી જમણા રોડનો ન્યૂ મારુતિનગરનો રહેવાસી. આજે અમે સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝને સવારે મીડિયાનો સંપર્ક કરતા તેઓ અમારી રજૂઆત માટે આવ્યા હતા અને આવડો રોડનું કામ અત્યારે રાતોરાત કામ શરૂ થઈ ગયું છે અને આ કામગીરીને બતાવવા બદલ સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝનો આભાર. અને આ પાણીનો પણ પ્રશ્ન હતો જે દસ દિવસમાં સોલ્વ થઈ જશે, એના માટે સૌરાષ્ટ્ર ફાસ્ટનો ખૂબ ખૂબ આભાર.
તેમજ શહેર ભાજપ પ્રમુખે પણ સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝને લોકોની પ્રશ્નોને વાચા આપતા અભિનંદન પાઠવ્યા હતા.
રાજુ બાલદા, પ્રમુખ શ્રી ધોરાજી શહેર ભાજપ.
આજરોજ saurashtra fast news દ્વારા જાણવા મળેલ કે લોકો દ્વારા જે કઈ જમના રોડ ઉપર હાલમાં હાલવા ચાલવા માટે જે હાલાકી થઈ રહી હતી તેના માટે સૌરાષ્ટ્ર ન્યૂઝ ફાસ્ટ દ્વારા અમને જાણ થઈ અને એ જાણ માટે જાણ થયા બાદ ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા તથા સાંસદ સભ્ય શ્રી ધડુક સાહેબને રજૂઆત કરી અને અમોએ હાલ જે આચારસંહિતા ચાલી રહી છે તે છતાં જે લોકોની હાલાકી છે એ હાલાકીને અને રાહત થાય તે માટે મુખ્યમંત્રી દ્વારા મુખ્યમંત્રીને રજૂઆત કરેલ અને મુખ્યમંત્રીને રજૂઆત કર્યા બાદ તાત્કાલિક આ રોડનું કામ ચાલુ કરેલ અને આવનારા દિવસોમાં જે પાણીની આ વિસ્તારમાં પાણીની સમસ્યા છે તે પાણીનો પણ જેમ બને એમ વહેલી તકે પ્રશ્ન સોલ્વ કરશું અને જે કાંઈ પ્રશ્ન હતા તે અમે સોલ્વ કરવા તત્પર છીએ અને આ માટે અમે લોકોની વચ્ચે જ રહીએ રહીને અને કામ કરવા માંગીએ છીએ. સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝ દ્વારા સમાચાર બતાવવામાં આવ્યા તો એ સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝના જે તંત્રી છે તેનો પણ ખૂબ ખૂબ આભાર કે તેના દ્વારા અમોને જાણ થઈ અને લોકોની જે સુવિધામાં અવિધા હતી તે અમે સોલ્વ કરવા અમે તત્પર રહ્યા અને અમે સોલ્વ કરીને કરીને ચાલુ કામ કરાવ્યું છે.
ધોરાજીમાં પાણીનો અને રસ્તાનો જે પ્રશ્ન હતો તેને લઈને છેલ્લા પંદર વર્ષથી આ લોકોને રસ્તાનો અને પાણીનો પ્રશ્ન છે તેને લઈને આજે સૌરાષ્ટ્ર ન્યૂઝ દ્વારા બપોરે જે સમાચાર બતાવવામાં આવ્યા ત્યારબાદ સફાળું તંત્ર જાગ્યું છે અને હાલ રોડની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે હું દ્રશ્ય બતાવીશ કે આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં કે રોડની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. સફાળું તંત્ર જાગ્યું છે અને કામગીરી હાથ ધરવામાં આવી છે અને તેને લઈને કહી શકાય કે જે પ્રશ્ન હતા તે રસ્તાની તો કામગીરી જે શરૂ કરી દેવામાં આવી છે, પણ પાણી છે તેની પણ બાહેંધરી આપવામાં આવી છે કે ટૂંક સમયમાં પાણીનો પ્રશ્ન છે તે પણ સોલ્વ થઈ જશે. તેને લઈને સ્થાનિક લોકો અને ભાજપના શહેર પ્રમુખ દ્વારા સૌરાષ્ટ્ર ફાસ્ટ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને આ જ પ્રકારે અમે લોકોના સમાચારને વાચા આપતા રહે અને લોકોના પ્રશ્ન છે તે સોલ્વ કરતા રહે તેવી આશા રાખીએ છીએ. હરેશ વાલિયા, સૌરાષ્ટ્ર ફાસ્ટ, ધોરાજી.